આપણે સૌ
હેલો,
ભાઈ સ્ટેજ ઉપર સ્ટેજ ઉપર બેઠેલા તમામ શ્રીને વિનંતી કરીશું.
રહેવા દો, કશું વાંધો નહીં, બરાબર છે, બરાબર. બધા પૂછ્યા થયા છે. બસ એટલું જ કહીશ કે બાબાભાઈનો ખૂબ ખૂબ આભાર કે જે અમારા સમાજ માટે આટલું યોગદાન તમે આપ્યું. સાથે અમારા મહેશભાઈ અને નવઘણજી, એમની આખી ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે સમાજની દીકરીઓ માટે આટલું સુંદર અને આટલું મહત્વભર્યું પગલું આપ લોકોએ ભર્યું. એટલું જ કહીશ કે જ્યારે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન થયું ત્યારે નવઘણજીએ મને કીધું હતું અને વચન આપ્યું હતું કે ભાઈ ટૂંક જ સમયમાં બહુ મોટું આયોજન અમે કરવા જઈ રહ્યા છીએ અને આજે થઈ ગયું. અને એમાં મોટાભાગનો ફાળો અમારા બાબાભાઈએ આપ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર. મહેશભાઈ અમારા મિત્ર છે, બહુ જૂના મિત્ર છે, અમારા ખોડિયાર, અમારા પડોશી છે. અને વધારે કંઈ કહેવું નહીં, પણ એ વખતે પણ મેં કીધું હતું કે ભાઈ આપણી દીકરીના સંકુલ માટે કંઈ પણ મારી જરૂરત હોય તો હું હંમેશા તમારી સાથે છું. અત્યારે વધારે પાંચ લાખ રૂપિયાની જાહેરાત કરું છું. અને મોબાઈલ મોબાઈલ
વાહ વાહ ભાઈ, તાળીઓથી વધાવો ભાઈને ભાઈ, ખૂબ ખૂબ અભિનંદન ભાઈ.
કે મારું મારું પોતાનું ટ્રસ્ટ ગ્રેન્ડ કૃપા ટ્રસ્ટ પણ મેં ટૂંક સમયમાં એનું એનાઉન્સ પણ કરવાનો છું અને બહુ મોટું ફંક્શન પણ કરવાનું છું. આ ટ્રસ્ટ દ્વારા આપણા સમાજમાં શિક્ષણની વાત સાથે દરેક સમાજને આ ટ્રસ્ટ દ્વારા જે પણ મદદ થઈ શકે એ મદદ અમે લોકો કરીશું. અને અહીંયા તેજલબેન આવ્યા છે, અમારા સલોનીબેન આવ્યા છે, ગબ્બરભાઈ, અર્જુનભાઈ, એસબી હિન્દુસ્તાની ટીમ, મારા રાહુલ ભત્રીજો, અમારા લખનભાઈ, અમારા જિગ્નેશભાઈ કવિરાજ. કેમ કે સમય બહુ થઈ ગયો છે, બધાનો ભૂખ લાગી છે, અમે તો આખી રાતના જાગ્યા છીએ. બોલો,
હાલે
કાલે દેવ દિવાળીનો પ્રોગ્રામ હતો અમારી મોટા મારા ગામમાં જ હતો, મોટી આદરજમાં. તોથી હણા તેણે ઘેર ગયો, પાંચ વાગે ઊંઘ્યો, સાત વાગે નીકળ્યો અને અહીં આવ્યું, ખાધું પીધું કશું નહીં, તમારી જેમ જ છું હું. પણ આ જાગવાનું કારણ એક જ છે કે આપણા સમાજને જગાડવો છે.
કેમ કે ઉજાગરા વીઠીને પણ હવે આપણા સમાજને જાગવાનો સમય થઈ ગયો છે. બહુ ઊંઘ્યા આપણે, હવે ઊંઘવાનું નહીં. એટલે બસ આવો આવો સપોર્ટ હંમેશા ઠાકોર સમાજના દરેક આગેવાનના વચ્ચે જ દિયોદરમાં કોંગ્રેસ હોય, ભાજપ હોય, દરેક પક્ષના લોકો આપણા સમાજના ભેગા થયા. ખૂબ આનંદ થયો કે ભાઈ આવું થવું જોઈએ આપણા સમાજમાં, અને થયું. અને હંમેશા હું તો એટલું જ કહીશ કે પક્ષપાત કર્યા વગર આપણે એક થઈને રહેવાનું છે બસ.
હલો ભાઈ, અહીંયા અમારા સદારામ સમિતિની ફરમાઈશ છે કે થોડું તો ગાવું જ પડશે.
અરે ગાવાનો સમય નહીં ને, ભૂખ લાગી છે.
એક એક ખાલી એક એક સોંગ, એક સોંગની ફરમાઈશ છે ભાઈ. બીજું બીજી એક જાહેરાત કરીશું અહીંયાથી ભાઈ કે વિક્રમભાઈ ઠાકોર અને અમારા નામી અનામી કલાકારો દ્વારા ખૂબ મોટું ભવ્ય સમૂહ લગ્ન પણ ટૂંક જ સમયની અંદર થઈ રહ્યું છે. એટલે જિજ્ઞેશભાઈને મેં વાત કરી કે ભાઈ આવવું પડશે, કે સાહેબ મારું નામ, એટલે જિજ્ઞેશભાઈનો દિલથી આભાર, સાથે સાથે સર્વને બહુ ખૂબ દિલથી ભર્યું હાર્દિક આમંત્રણ.
ભાઈ એક ફરમાઈશ આવી, જાગો ઠાકોર જાગો.
ભાઈ સલોની બેન, સલોની
હવે જાગી ગયા છીએ આપણે હવે. બરાબર સલોન બેન, બધા બોલા, બધા કલાકારો, આપણા બધા કલાકારો, જિજ્ઞેશભાઈ તમે બી આવી જાઓ, એસપી ગ્રુપ તો આવી જાઓ, બાબાજી બધા આવી જાઓ, આપણા
આવી જાઓ. હલો હલો, આવી જાઓ તેજલબેન, આ બજાઓ આ બજાઓ. ભાઈ આપણા સમાજ ગૌરવ કહેવાય તેજલબેન, એમનું દિલથી હાર્દિક સ્વાગત છે.
બધા કલાકારો આવી જાઓ.
તમામ મારા કલાકારો અહીંયા આવી જાય ભાઈ.
પિક્ચર રિલીઝ થઈ વિક્રમ નંબર વન. હું હમણાં જ આવ્યો તો અહીંયા સિનેમામાં, વિજય સિનેમા, કઈ સિનેમા હતું? હા, વિજય સિનેમા. તમે છો જો ઠાકોરની સાથે, તમે છો જો ઠાકોરની સાથે તો બાજી
હલો.
બધા આવો એસબી ગુપ્તાજી. અને જો અમારા નવઘણજીની ટીમ સાથે છે અને હંમેશા રહીશું. અને બસ વધારે કઈ બધાને ખાવું છે એટલે એટલે અમારા અમારા ખરેખર એમનું ખૂબ ખૂબ અને તમે કેટલા અઢી વાગવા આવ્યા બધા અને બધા કલાકારો વતી સુધી તમે બેહી રહ્યા અને તમારા માટે
હલો
તમારા આખી રાત ઉજાગરા સવારે પાછા ફક્ત તમારા
હલો
અમારા ચાહકો માટે. એટલે એક થોડી નાની જાહેરાત કરવાની હતી કે ભાઈ અમારા હરિબાની ચા તો બહુ વખણાય છે, પણ અમારા ઠાકોરજી ચા શું છે તમારું નામ? ઠાકોરજી ચા. હા, બે બે ખરીદો તમે તાર.
બેને બેને સપોર્ટ કરવાનો.
હા, હરિભાઈ ખરીદો ને ઠાકોરજી ચા બે બે ચા ખરીદો, બે બે આપણા સમાજના છે અને બહુ સારી ચા. મેં તો બે બે ચા પીધી હો, અને પછી મિલાઈને પીધી, મિલાઈને, અલગ અલગ નહીં પીધી મેં, બેને મિલાઈને પીધી મેં. બસ હંમેશા સાથે રહો.
હલો ભાઈ જિગ્નેશભાઈ કવિરાજ આ બાજુ આવો. જિગ્નેશભાઈ, જિગ્નેશભાઈ લાવો, આવો આ બાજુ, આ બાજુ લાવો ભાઈ.
જિગ્નેશભાઈ આવો.
જિગ્નેશભાઈને વિનંતી કરીશું આવી જવા દો આ બાજુ.
હે રજવાડી સીએ અમે મોન ફેર રહીએ, રજવાડી સીએ અમે મોન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર યારે કે ભઈએ.
ભાઈ અહીંયા આપણા આમંત્રણને માન આપીને આવેલા આપણા મહેમાન શ્રી એવા જિગ્નેશભાઈને વિનંતી કરીશું. ગાવાની તો ના પાડે છે, ખાવાની વાત કરે છે, પણ ભાઈને વિનંતી કરીએ કે અમારી સમિતિ માટે અને અમારા સમાજ માટે બે શબ્દો બોલે.
ખરેખર બાબાભાઈને ધન્યવાદ, મહેશભાઈને ધન્યવાદ. અને આ ચેરિટેબલ ટ્રસ્ટ સરસ મજાનું આ છાત્રાલય બની છે, આ તમામ ટ્રસ્ટીઓને પણ ધન્યવાદ. અહીંયા વિક્રમભાઈથી માંડીને બધાય કલાકારોને જેટલા નામ દઈએ બધા, એમાં વિક્રમભાઈ અમારા અને અમારાથી સિનિયર છે, એટલે એકવાર વિક્રમભાઈને જોરદાર તાળી વધારી દો. અને ખાસ અહીંયા પાટણમાં આવવાનું થાય ત્યારે ઈરે ઢૂમણીને એ કારણે એનો પરણો મારા પાટણમાં જાય, એ મારી ઢૂમણી હો.
હે પાટણ મોટું એ શેને શેને આજે મળી જઈ અઢૂણીની જોડ, એ મારી અઢૂમણી.
હલો.
ગઢનારો ઘટણાની હોય, એ મારી અઢૂમણી. એટલે અહીંયા હેલો, અહીંયા જાજુ ગાવાનું છે નહીં અને આ ગાવાનો આ જગ્યાએ નથી. આ આપણે ખાસ છાત્રાલય માટે ઊભા બેઠા છીએ, અહીંયા આગળ ઊભા થયા છે ત્યારે દરેક કલાકારોનો ખૂબ ખૂબ અહીંયા આભારી છે. આગળનો દો વિક્રમભાઈ, જય હો.
હલો. હા બંકો ભાઈ, વકારો કરજો જોરથી હો.
ભાઈ, ભાઈ એક વાર એક વાર મારી એવી ઈચ્છા છે, મારા ઘણા આશિકો છે, વિક્રમભાઈના ઘણા આશિકો છે, પણ હું પર્સનલી, કારણ કે સ્ટેજ સ્ટેજ એટલે ખોટું બોલાય નહીં, બે દી પહેલા અમારા ભૂમતાજીને મેં નંબરની સામેથી ફોન કર્યો ભાઈ, બોલો, હું એનો આશિક છું યાર. ક્યાં છે ભૂમતાજી છે? હા બોલાવો એક વાર, એક વાર વિક્રમભાઈ એમને.
હલો.
હલો.
હા મારા વિખરેલા વાઘ, હા જો લો હવે મારા ચાહકોની ખાસ ખાસ ફરમાઈશ છે એટલે ભાગડી તો મારે બોધવી જ પડશે, બરાબર?
હલો.
પાઘડી બોધ્યા બધા ડાયલોગ નીકળતો નથી અમને, એવું છે. હા હવે તો હા હા આખો અવાજ બદલાઈ જશે હો, જોજો તમે.
વાઘુબા છે, વાઘુબા, એક માઈક વાઘુબા ના લો.
વાઘુબા તો જ્યાં. હલો.
હાલો હાલો હાલો. પેલા આપણે અમારા સદરામ બાપુને જય બોલાવાની, બે હાથ અધર કરીને બધા જય બોલજો. બોલીએ શ્રી સદારામ બાપુ.
આની જય.
વાહ, આવો સમાજ એક થયો હોય, આવો સરસ મજાનું આયોજન કરેલું હોય અને મારા સમાજ માટે ગીત ગાવું હોય ત્યારે પોચ કરો.
લાલસિંહ.
રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, છત્રી ઠાકોર અમે
હલો.
હે પાટણના છીએ અમે મોન ભેળ રહીએ, પાટણના છીએ અમે મોન ભેળ રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ.
હે રજવાડી સૈયે અમે મોન ભેળ રહીએ, રજવાડી સૈયે અમે મોન ભેળ રહીએ, ક્ષત્રિય ઠાકોરો અમે કહેવાય. શેક ને અમારે વિક્રમ ઠાકોર છે કે ને?
હા, મારા ગબ્બરભાઈ, અર્જુનભાઈ, હા
વાહ પાટણ નો બંકો, હા
હા, મારો જીગો, હા.
વાહ ભૂમતાજી, વાહ બંકો.
એ હાથમાં તલવાર અમે રે લઈએ, હાથમાં તલવાર અમે રે લઈએ, રજવાડી ઠાકોર અમે કે ભાઈ. આ મારો ક્ષત્રિય સમાજ.
અને હાલો, અમારે બાબાભાઈ ભરવાડે સમાજ માટે ખૂબ દાન આપ્યું હોય, એક લાઈન ગાવી છે અને બધા મિત્રોને અહીંયા ફરમાય છે. અને અમારા વિક્રમભાઈ માટે ખાસ ભાઈ પોચ કાળી માઇનર કરજો. હા, એ હલી જાશે બજાર જારે બંકો આવશે, હલી જાશે બજાર વિક્રમ ઠાકોર આવશે, હલી જાશે બજાર મારો બંકો આવશે. જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓંખો ફાટી જાશે. વાહ બંકો, હા. એ હલી જાશે બજાર મારો બંકો આવશે, હલી જાશે બજાર નવઘણ ઠાકોર આવશે. હા, અને આ સોંગ અમારે નવઘણભાઈએ સ્પેશિયલ ગવર્મેન્ટ છે, બે કરોડ ને એકાવન લાખ રૂપિયા દાન આપ્યું છે. હા, એક જ મિનિટ, એક જ લાઈન એમને સ્પેશિયલ સોંગ ગવરાયું છે બાબાભાઈ માટે, એક લાઈન થઈ જાય. એ હલી જાશે બજાર બાબા ભરવાડ આવશે, હલી જાશે બજાર બાબા ભરવાડ આવશે, થોડી ગરમી વધી જાશે જ્યારે વિડીયો આવશે. એ જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓંખો ફાટી જાશે. હા જો.
હલો, બસ આભાર વિધિ કરી દો આપણે બધાને.
અને એક બીજું કે બાબાભાઈ ભરવાડનો ખૂબ આભાર. બરાબર, આટલું બધું સપોર્ટ કર્યો આપણા સમાજને. અને બીજું, હવે ટાઈમ થઈ ગયો, અમારે નીકળવું છે. અમારા વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું આયોજન કરીને બેઠા છે, બરાબર? એ બધામાં તમારે ફૂલ સપોર્ટ કરવાનો છે. આવો નવો માહોલ તો હોય. થોડો સપોર્ટ કરશો કે નહીં કરો? હા, વાહ.
જો
લતેજલબેન ખાલી બે ખાલી બોલી કાઢો બસ.
આ રાગ ને આનો પ્રેમ છે. હા, અને મારે ભાઈ આઈ તો વાસ્તો ભાઈ આયેલા છે. વાસ્તા ભાઈ આઈ જા મકા.
હલો.
Village boy. હા.
હલો હલો.
હલો
એ ગરવી રે ગુજરાતમાં ઠાકોર વાટ છે તમારો. વગાડો. એ ગરવી રે ગુજરાતમાં ઠાકોર વાટ છે તમારો. એ મન વાલા વાલા લાગો, પ્યારા પ્યારા લાગો, વાલા વાલા લાગો, મન પ્યારા પ્યારા લાગો, ઠાકોર વાટ છે તમારો. એ ગરવી રે ગુજરાતમાં હાવજ વાટ છે તમારો.
હલો, બસ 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 ભાઈ, રિધમ રિધમ, બસ બસ ભાઈ. વિક્રમભાઈને જવાનું છે, એમને સાંજે રાત્રે પ્રોગ્રામ છે, એટલે દિલથી એમનો આભાર. અહીંયા ભાઈ વિક્રમભાઈ માટે જગ્યા કરી દો અહીંયા. ભાઈ વિક્રમભાઈને રાત્રે પ્રોગ્રામ છે એટલે
હલો.
ભાઈ આયોજકોને વિનંતી કરીશું.
ભાઈ વાસ્તો ભાઈ આયા છે કે મારા બે શબ્દો કહેવા છે. લ્યો ગાજો બરાબર. ના સડ્યા તો વરખો.
હલો હલો.
બોલો સદારામ બાપાની.
અને એક રંગ જોમે કે જંગ જોમે.
સાઈડ આલજો, સાઈડ આલજો.
જો જો જે જગ્યાએ ઠાકોર સમાજની એન્ટ્રી થાય
હલો. તમામ ભાઈઓને નમ્ર વિનંતી.
વાહ ભાઈ વાહ. આચો આચો.
હલો.
આલી છે ને, એટલે હવે થોડું ખાતમી ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે હાલે હાલે જીવતો જાય તો આગળ ચાલે.
ભાઈ, આપણે વાહતાભાઈને વિનંતી કરીશું. ભાઈ વાહતાભાઈ ક્યાં? આવા જાઓ વાહતાભાઈ, આવા જાઓ. ભાઈ, ફૂમતાજી અને એસબી ટીમને જગ્યા આપો એવી વિનંતી. વાહતા વાહતાભાઈ.
બંકો બંકો.